હેલો વિદ્યાર્થી મિત્રો એજ્યુકેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ઇંગ્લિશની સ્વાયોધ્ય પોથીનો પાઠ ચાર ક્યુ ઓફ યસનો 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 પાઠ ચારના સ્વાધ્યન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું તો ચાલો શીખીએ પાઠ ચાર સ્વાધ્યન પોથી સૌપ્રથમ સૌપ્રથમ એક્ટિવિટી એક રીડ ધ ડાયલોગ એન આન્સર ધ ક્વેશ્ચન અહીં આપણે મંત્ર અને આશ્રય વચ્ચેના જે ડાયલોગ છે એ વાંચવાના છે સમજવાના છે તેના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે સવાલ નંબર એક ડીડ આશ્રય બાય અ પેકેટ ઓફ બિસ્કિટ ફોર હિઝ સિસ્ટર જવાબ થશે નો આશ્રય ડીડ નોટ બાય અ પેકેટ ઓફ બિસ્કિટ ફોર હિઝ સિસ્ટર બે ડીડ આશ્રય વોન્ટ ટુ બાય અ ગેમ યસ આશ્રય વોન્ટેડ ટુ બાય અગેમ ત્રણ ડીડ મંત્ર ગો ટુ અપના બજાર નો મંત્ર ડીડ નોટ ગો ટુ અપના બજાર સવાલ નંબર ચાર ડીડ આશ્રય બાય ઓનલી અ ટોય જવાબ થશે આશ્રય ડીડ નોટ બાય ઓનલી અ ટોય બટ હી ઓલ્સો બોટ અ ટી શર્ટ પાંચ ડીડ આશ્રય બાય અ ટી શર્ટ એન્ડ ટ્રાઉઝર્સ નો આશ્રય ડીડ નોટ બાય અ ટ્રાઉઝર્સ હી બોટ ઓનલી અ ટી શર્ટ એક્ટિવિટી ટુ સિલેક્ટ અ પ્રોપર ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ કમ્પ્લીટ ધ ડાયલોગ્સ અહીંયા છે કૌશમાંથી યોગ્ય વાક્યનો ઉપયોગ કરવાનો છે અને આપેલ ડાયલોગ પૂર્ણ કરવાનો છે જાણવી સેઇઝ ડઝ યુર વાઇફ કમ ટુ મીટ યુ ધેર મોઈન ખાન નો શી કેન્ટ કમ શી રાઇટ લેટર ટુ મી આઈ કોલ હર ફ્રીક્વન્ટલી અનંત સો યુ કેન કીપ અ સેલ ફોન વિથ યુ ડુ ધે એલો ટુ કીપ અ મોબાઈલ મોઇન ખાન યસ ધે એલાઉ અઝ ટુ કીપ અ સેલ ફોન but we can't use during war time there are some security reasons for that harsh says do you miss your wife and children muin khan yes i miss them but i want to protect my country so i don't have any regret about it i love my profession meet says sir does your family like your job Moen khan says yes લાઇક like ઇટ fact, they ધે આર of ઓફ મી એન્ડ job. જોબ આનંદ સેઝ વી આર પ્રાઉડ ઓફ યુસર યુ આર ધેર ટુ પ્રોટેક્ટ અઝ સો વી કેન live ઇન peace. એક્ટિવિટી ત્રણ સિલેક્ટ પ્રોપર ક્વેશ્ચન ફ્રોમ ધ ઓપ્શન એન્ડ write ઇટ ઇન ધ બ્લેન્ક અહીંયા આપણે ચાર ઓપ્શન આપેલા છે તેમાંથી યોગ્ય ઓપ્શન સિલેક્ટ કરી આપેલી ખાલી જગ્યામાં લખવાનો છે એક જાનવી લાઇક ટી જવાબ થશે એ ડઝ જાનવી લાઇક ટી बीजू से चिल्ड्रन बाय स्वीट्स जवाब ए डू चिल्ड्रन बाय स्वीट्स त्र भाविक वोंट तो टू ड्रॉ अ पिक्चर जवाब सी डज भाविक वोंट तो टू ड्रॉ अ पिक्चर चार अ सोल्जर केरीज अ वेपन विथ हिम जवाब डी डज अ सोल्जर केरी अ वेपन विथ हिम पांच ध फोटोग्राफर्स टेक द फोटोग्राफ केरफुली જવાબ થશે ડુ ધ ફોટોગ્રાફર ટેક અ ફોટોગ્રાફ કેરફુલી એક્ટિવિટી 4 ઉદાહરણ મુજબ વાક્ય નીચે જવાબ લખવાનો છે એક્ઝામ્પલ છે ડઝ ધ ફાર્મર કટ હેર નો હી ડઝન્ટ ડુ ધ ટીચર ટીચ ધ સ્ટુડન્ટ્સ યસ ધે ડુ આવી રીતે આપણે ઉદાહરણ મુજબ જવાબ લખીશું એક ડઝ ધ સોલ્જર કીપ વેપન્સ યસ હી ડઝ બીજું છે ડુ ધ સાયન્ટિસ્ટ મેક એક્સપેરિમેન્ટ યસ ધે ડુ ત્રણ ડઝ ધ ટેલર મેક વુડન ટોઇઝ નો હી ડઝન્ટ ચાર ડુ ફાર્મર રિપેર બસ નો ધે ડોન્ટ પાંચ ડઝ ધ ટ્રાફિક પોલીસ કંટ્રોલ ધ ટ્રાફિક યસ હિડઝ છ ડઝ ધ મિકેનિક રિપેર અ કાર યસ હિડઝ સાત ડઝ ધ પોલીસમેન કેચ ધ થ્યુઝ યસ હીડઝ આઠ ડઝ ધ રેલવે ગાર્ડ ડ્રાઈવર ટ્રેન નો ડઝન્ટ નવ ડૂ ધ વોચમેન કંટ્રોલ ટ્રાફિક નો ધે ડોન્ટ ધસ ડઝ ધ મિલ્કમેન સેલ ફ્રુટ નો ડઝન્ટ ત્યારબાદ એક્ટિવિટી પાંચ હિયર ઇઝ અ લિસ્ટ ઓફ વર્ડ્સ ફાઇન્ડ આઉટ ધ વર્ડ્સ રિલેટેડ ટુ આર્મી રાઇટન ધેમ ઇન બોક્સ અહીંયા કેટલાક શબ્દ આપેલા છે તેની અંદર આપણે આર્મીના શબ્દ છે એ લખવાના છે અને બોક્સમાં લખવાના છે ઉદાહરણ આપેલું છે બોર્ડર ખાનામાં લખી શકાય સોલ્જર માર્ચનગન આલ્ફાબેટિકલ ઓર્ડર હવે તેને એબીસીડી ના ક્રમમાં લખવાના છે તો પહેલું થશે ફાયર આર્મ્સ ઇન્ફેન્ટ્રી નાઇફ મશીનગન માર્ચ પિસ્તોલ સોલ્જર ટેન્ક વોર અને વેપન આ રીતે લખી શકો છો ત્યારબાદ એક્ટિવિટી છ નીચે આપેલા ડાયલોગ માટે દરેકના એક્સપ્રેશન બોક્સમાં આપેલ યોગ્ય એક્સપ્રેશન ઉપયોગ કરી ડાયલોગ કમ્પ્લીટ કરવાનો છે ડાયલોગ નંબર થેન્ક યુ વેરી મચ મેમ યસ કમિન ગુડ મોર્નિંગ એલિક્સ માય ફાધર ઇઝ સ્ટ્રગલિંગ ફોમ મેલેરિયા તો જવાબ આપણે લખીએ એક્સિલ સેઇઝ મે કમિન મેડમ મિસિસ ભારમલ યસ કમિન ગુડ મોર્નિંગ અક્ષય અક્ષિલ સેજ મેડમ કેન આઈ સીટ હિયર મિસ્ટર ભારમલ યસ પ્લીઝ અક્ષિલ સેજ માય ફાધર ઇઝ સ્ટફરિંગ ફ્રોમ મેલેરિયા ધ ડોક્ટર એડવાઇઝ હિમ ટુ ટેક અરેસ્ટ પ્લીઝ કોન્સિડર માય રિક્વેસ્ટ ફોર અ લીવ ફોર થ્રી ડેઈઝ મિસિસ ભારમલ યુ આર અ રેગ્યુલર સ્ટુડન્ટ આઈ ગ્રાન્ટ યોર લીવ ડોંટ વરી અક્ષય અક્ષિલ સેજ થેન્ક યુ વેરી મચ આ રીતે તમે લખી શકો છો ત્યારબાદ બીજા ડાયલોગ છે તેની અંદર પણ કેટલાક વાક્ય આપેલા છે તેને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવી લખીએ મધર સેઝ મિતુલ વેર આર યુ મિતુલ સેઝ ઓ મમ્મી આઈ એમ ઇન ધ સ્ટડી રૂમ મધર સેઝ વુ ઇઝ વિથ યુ મિતુલ સેઝ આઈ એમ વિથ માય ફ્રેન્ડ વેદાંત આઈ એમ પ્રિપેરિંગ પ્રોજેક્ટ વિથ હિમ મધર સેઝ હેવ યુ સ્કેચ પેન્સ એન્ડ અધર થિંગ્સ મિતુલ સેઝ યસ મમ્મી માય ફ્રેન્ડ હેઝ sketch પેન્સ એન્ડ પેન્સિલ આઈ હેવ ડ્રોઈંગ શીટ્સ મધર સેઇઝ વેન will યુ કમ્પ્લેટ યોર પ્રોજેક્ટ Mithul સેઇઝ મમ્મી we will કમ્પ્લેટ ઇટ within an એન અવર મધર સેઇઝ ત્યાર પછી ત્રીજા ડાયલોગ આપેલા છે વાક્ય આપેલા છે તે વાંચવાના છે અને તેના આધારે ડાયલોગ પૂર્ણ કરીએ ફારૂક સેઇઝ મમ્મી ગુડ મોર્નિંગ મમ્મી સેઇઝ હાઈ ડિયર ગુડ મોર્નિંગ ફારૂક સેઇઝ મોમ આઈ એમ હંગ્રી વીલ યુ ગીવ મી સમ મની મમ્મી બેટા ફારૂક હાઉ મચ ડુ યુ વોન્ટ વોટ વિલ યુ ઇઝ ધેટ ફાઇન ફારૂક સેઇઝ થેન્ક યુ મમ્મી આઈ એમ સો હેપી ગેટ ટ્વેન્ટી રૂપીઝ યુ આર વેરી ગુડ મમ્મી એક્ટિવિટી સાત યોગ્ય વિકલ્પ પસંદ કરી પૂર્ણ કરો અહીં રાજીવ દ્વારા તેના મિત્રને બર્થડે પાર્ટી માટે આમંત્રણ આપતો પત્ર લખવામાં આવ્યો છે તેની અંદર આપણે આપેલા કૌશમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આપણે આ પત્રને પૂર્ણ કરવાનો છે રાજીવ શેઠ માનેકપરા સ્ટ્રીટ નંબર ટુ લિલિયા રોડ અમરેલી નવેમ્બર ટ્વેન્ટી વન ટ્વેન્ટી ટ્વેન્ટી ડિયર જૈનીશ હેલો હાવ આર યુ આઈ હોપ યુ આર ફાઇન ડુ યુ રિમેમ્બર યુ કમ ટુ માય હોમ ઓન માય લાસ્ટ બર્થ ડે માય નેક્સ્ટ બર્થડે ઇઝ ઓન ફોર્ટીન્થ ડિસેમ્બર મેની ફ્રેન્ડ વિલ કમ ઓન ધ ડે આઈ વિશ યુ also કમ એન્ડ join વી વિલ એન્જોય ધ the birthday પાર્ટી માય પેરેન્ટ્સ will બી happy ટુ સી યુ convey my રીગાર્ડ ટુ your પેરેન્ટ્સ યોર ફ્રેન્ડ રાજીવ ત્યારબાદ બીજું છે જેનિસને રાજીવ દ્વારા બર્થડે ઇન્વિટેશન મળે છે પરંતુ તેમાં હાજરી આપી શકે તેમ નથી તે માટે આપણે પત્ર લખવાનો છે સ્વપ્ના હરિનંદન સોસાયટી નિયર ઇસ્કોન ટેમ્પલ અમદાવાદ નવેમ્બર ટ્વેન્ટી નાઇન ટ્વેન્ટી ટ્વેન્ટી ડિયર રાજીવ હેલો હાઉ આર યુ આઈ રિસિવડ યુઅર બર્થ ડે ઇન્વિટેશન થેન્ક યુ ફોર ઇટ આઈ એમ વેરી સોરી માય ફર્સ્ટ ટર્મ એક્ઝામ ઇઝ ઇન સેકન્ડ વીક ઓફ ડિસેમ્બર સો આઈ વિલ નોટ કમ ઓન યોર બર્થ ડે આઈ રિયલી વોન્ટ ટુ કમ ઓન ધ ડે આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ માઇ પ્રોબ્લેમ આઈ વિશ યુ મેની મેની હેપી રિટર્ન્સ ઓફ ધ ડે ઇન એડવાન્સ કોન્વે માય રિગાર્ડ્સ ટુ યુર મમ્મી એન્ડ પાપા યોર લવિંગલી ફ્રેન્ડ જયનીશ આ રીતે તમે લખી શકો છો ત્યારબાદ ફન ઝોન ભારતના રાજ્યના તેના લોકનૃત્યમાં ખૂટતી વિગત પૂરી કરવાની છે ગુજરાતના ગરબા અસમનું બિહુ ભરતનાટ્યમ તો તમિલનાડુનું છે ત્યાર પછી ચોથું છે નોટંગી ઉત્તર પ્રદેશ રાજસ્થાનનું ઘુમર કેરલાનું કથકલી કુચીપુડી છે આંધ્રપ્રદેશનું ભાંગરા પંજાબનું યક્ષગાન કર્ણાટકનું મહારાષ્ટ્રનું લાવણી નૃત્ય છે આ રીતે યોગ્ય રાજ્યના યોગ્ય નૃત્ય સાથે જોડવાના છે અહીં આપણા પાઠ ચાર ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે વિદ્યાર્થી મિત્રો ધોરણ સાત ની ઇંગ્લિશ વિષયની સ્વાધન પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે જે તમે ધોરણ સાત ઇંગ્લિશ સ્વાધન પોથી નામના પ્લે મેળવી શકો છો પ્લે લિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે થેન્ક યુ દોસ્તો એજ્યુક ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડિયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો